અહીંયા આવે છે આપણે મેલડી માતાનું મંદિર, જે કહેવાય છે વાયવાળા મેલડી માતા, જે સ્વયં પ્રગટ થયેલા. તો પહેલાં તો ધૂણાના દર્શન કરી લેવી. જય નવનાથજી ચોરાશી. મેલડી માના ઉપાસક છે, આ તમે જોઈ શકો છો. અને આ ભગતના સપને આ મેલડી માતા આવતા. માતાજી જેના સપનું પૂરું કરે છે એ લોકો અહીંયા માનતામાં બધું આપે છે. ભગતને સપને માતાજી આવતા અને કહેતા કે આ વાયમાંથી મને બહાર કાઢ. પહોંચી જશે હણોલ સ્પોર્ટ સ્ટેડિયમમાં, જઈએ અંદર. સેમ સરસ મજાનું બનાવેલું અને પાછળ ગ્રાઉન્ડ છે. અને તમને બાળકો દેખાડું, વિદ્યાર્થીઓ બધા અહીંયા છે. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય ગુરુદેવ. મિત્રો, હું જઈ રહ્યો હતો હણોલ, કારણ કે ત્યાં આંતરરાષ્ટ્રીય ગ્રાઉન્ડ બનાવ્યું છે, એમની આજે મુલાકાત લેવાની છે. અને ભાવનગર જિલ્લાના અને પાલીતાણા તાલુકાના તમામ વિદ્યાર્થીઓ અહીંયા રમતગમતમાં આવે છે. પણ તે પહેલાં અહીંયા આવે છે આપણે મેલડી માતાનું મંદિર, જે કહેવાય છે વાયવાળા મેલડી માતા, જે સ્વયં પ્રગટ થયેલા. કે આ મેદાનની અંદર જ્યારે કાંઈ નહોતું, વેરાન જગ્યા હતી, જ્યાં આ રસ્તા પર નીકળવું પણ થોડુંક સંકટ લાગતું, પણ હવે જાગતું પીરાણું જાગી ગયું છે અને આ વાયમાંથી પ્રગટ થયા છે આ મેલડીમાં. તો સંપૂર્ણ વિગત તમને આ વિડીયોમાં દેવાનો છું અને આ મંદિર ક્યાં આવેલું છે સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં દેવાનો છું. તો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવી નવી માહિતી તમારા સુધી પહોંચતી રહે. તો ચાલો કરીએ દર્શન. દર્શન કરવા માટે આવી ગયો છું રોડની નીચે, જો કે થોડુંક જ નજીક છે. આ રોડના કાંઠેથી આ બાજુ જવાય છે. તો પહેલાં તો ધૂણાના દર્શન કરી લેવી. જય નવનાથજી ચોરાશી. ધૂણાના દર્શન કરીએ અને પછી જઈએ મેલડી માતાના દર્શન કરવા. તો જોડાણેલા રહેજો મિત્રો. જય મેલડી માતા, સર્વનું કલ્યાણ કરજો, સર્વ ભક્તોના દુઃખ હરજો. જય મેલડી માતા. કરો તમે પણ વાયવાળા મેલડી માતાના દર્શન. આનો ઇતિહાસ અત્યારે બોલાઈ રહ્યો છે બહુ મોટો આ માતાજીનો. તો પછી હું તમને ઇતિહાસ કહું. સર્વપ્રથમ પહેલાં તમે દર્શન કરી લો. હવે તમે મેલડી માતાનો તો પાછળ દર્શન કર્યા. આ વાયવાળા મેલડી માતા કહેવાય અને એમના ઉપાસક જો અહીંયા ફોટો મારેલો છે, આઠ વર્ષનો બાળક છે વિરાટ ભગત ઘનશ્યામભાઈ ગોહિલ, આ મેલડીમાંના ઉપાસક છે. આ તમે જોઈ શકો છો. અને આ ભગતના સપને આ મેલડી માતા આવતા. તો શું છે એમની વિગત, સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં દઉં છું. સર્વપ્રથમ તો જો અહીંયા વાય તમને આ દેખાતી છે, આ મેલડીમાં આ વાયની અંદર હતા. જો આ વાય છે, આ વાય અત્યારે આખી ભરેલી છે, આ તમે જોઈ શકો છો મિત્રો, આ સો વર્ષ જૂની વાય છે. પાણી તમે અત્યારે જુઓ ને તો હાવ ઉપર આવી ગયું છે. જો કે અહીંયા પગથિયા છે, આ સો ઉપર તો પગથિયા છે અંદર. આ વાયમાંથી આ મેલડી માતા પ્રગટ થયા છે. આ તમે અત્યારે જે મેલડી માતાના દર્શન કર્યા ને એ આ વાયમાંથી નીકળ્યા છે. અને કહેવાય છે કે આ મોદી દાદાની ગળાવેલી આ વાય છે, જે વિરાટ ભગતને સપને માતાજી આવતા અને કહેતા કે આ વાયમાંથી મને બહાર કાઢ. તો વિરાટ ભગત અહીંયા આવીને આ વાય બધા ગામ લોકોને કહેતા ખોદવાનું. તો પહેલાં તો માનતા નહીં, પણ કહેવાય ને માતાજીને જ્યારે સ્વયં પ્રગટ થવાનું હોય તો ગમે નથી કાંઈ પણ રીતે ઊભું કરી શકે છે. તો આ વાય ગામ લોકો ખોદી અને જે પણ નિશાની આપી એ સંપૂર્ણ નિશાની આ વાયમાંથી નીકળે છે. અને હકીકત અહીંયા વાય હતી, ગામ લોકોનું કહેવું એવું પણ હતું, વર્ષો જૂના હોય એમને ખબર હોય બધાને. તો આ રોડની નજીક જ છે, તમે જુઓ. અને આ મંદિર છે ને ભાઈ, આ કોલાળીથી દોઢ પોણા બે કિલોમીટર થાય ને હણોલથી એટલું થાય, બે ગામની વચ્ચે આ મંદિર આવેલું છે. અને ત્યારે અહીંયા તમે જુઓ ને તો આ વગડો હતો, અહીંયા હલાતું નહીં એમ કહેતા કે બીક લાગતી રાતે. પણ અત્યારે આ જોગમાં અહીંયા જાગતું પીરાણું થઈ ગયું છે. એટલે જો તમે આ બધું અહીંયા કેવી સુવિધા થઈ ગઈ સરસ મજાની. અહીંયા તાવા એટલા આવે અને પ્રોગ્રામ એટલા હોય, સરસ મજાનું. આ આ ત્રણ વર્ષની અંદર તમે ગણો ને તો અહીંયા બહુ જોરદાર કામ થઈ ગયું છે. જ્યારે ભાઈ અમે પણ ઘા સારવા આવતા ને, હું નાનો હતો, મારી ઉંમર પણ હું જો કે ચોથું દસ બાર વર્ષનો હોય, ચોથુંથી પાંચમું ભણતો, તે અહીંયા ઘા સારવા આવતા ને, પણ અહીંયા સુધી આવવામાં અમને બીક લાગતી. આ એ જ જગ્યા છે. હાલ અત્યારે કોઈ પણ નાનું બાળક પણ અહીંયા આવી શકે છે. આ તમે જગ્યા જુઓ, આ વેરાન વગડો છે આ બધું. આ અત્યારે મનસુખભાઈના લીધે કહેવાય ત્યાં તમે જુઓ બધું કેટલી સુવિધા થઈ ગઈ, કેવી સરસ મજાની થઈ ગઈ છે. અને એવી સુવિધા જોવા માટે આપણે જવાનું છે હણોલ ગામ. જો કે ભાવનગર જિલ્લાના તમામ તાલુકા જે છે એનો બધા વિદ્યાર્થીઓ અત્યારે અહીંયા હણોલ આવી શકે છે. તો આપણે ત્યાં પણ જવાનું છે. અને આ સુવિધા પણ તમે જુઓ બનાવી છે ગજબની. આ કોઈ ભાઈ એવા દાતા નથી મોટા, નાના નાના માણસો જેના કામ પૂરા થતા જાય છે, માતાજી જેના સપનું પૂરું કરે છે, એ લોકો અહીંયા માનતામાં બધું આપે છે. આ તમે જુઓ અત્યારે આ માની કૃપા હોય ને તો જ બધું બની શકે, નકર કાંઈ આ બધું બની શકે નહીં. એટલે ભાઈ આપણે એક મકાન બનાવવું તો આપણેથી નથી થતું, પણ કહેવાય ને એને શ્રદ્ધા, એનો ભાવ અને એનો વિશ્વાસ જો અખૂટ હોય તો આ વસ્તુ બધું શક્ય છે, બધું થવું શક્ય છે. એ આ જોગમાં એની હાથમાં છે વાલા. તો જુઓ અને આવજો, પાલીતાણા તાલુકાનું હણોલ ગામ છે, દર્શન કરજો. વાયવાળા મેલડી માતા કહેવાય છે. ફરીવાર નોંધ કરી લેજો આ એડ્રેસ, કારણ કે દર્શન કર્યા જેવું છે. આ કળિયુગની માં કહેવાય ને અત્યારે સાક્ષાત પરસા પૂરે છે. તો અહીંયા તમને આ ઇતિહાસ જોવા મળશે, ગામ હણોલ.
સારું હાલો, દર્શન તો કરી લીધા, હવે જઈએ હણોલ, જોઈએ મેદાન કેવું છે. જો કે તમે જૂના જોયું જ હશે પણ નવાઈ નહીં જોયું હોય. એક નંબર મેદાન છે ભાવનગર જિલ્લામાં. લગભગ કહેવાય ને તો મનસુખભાઈ રહે ને તો આંતરરાષ્ટ્રીય મેદાન બનાવી શકે એવી સંભાવના છે. તમે આ મેદાન જુઓ પછી કહેજો. ચાલો પહોંચી ગયા છે હણોલ સ્પોર્ટ સ્ટેડિયમમાં, જઈએ અંદર. તો આ ઘણા ગાડીઓવાળા પણ પહોંચી ગયા છે, તપાસ કરવા આવ્યા હોય બધા. ચાલો બતાવું તમને, અંદર જઈએ. ગેટની સામે છે આવો ને એટલે આ કોમ્યુનિટી હોલ આવે. કોમ્યુનિટી હોલની પાસે જો આ સેમ સરસ મજાનું બનાવેલું, એની પાછળ ગ્રાઉન્ડ છે. અમને તમને બાળકો દેખાડું, વિદ્યાર્થીઓ બધા અહીંયા છે. આ તમે જુઓ આ રીતનું કંઈક છે. વાહ, કાંઈ ઘટે નહીં ભાઈ. જો આ ગ્રાઉન્ડ જો તમને આઈડિયા આવી જશે, હોય ને આંતરરાષ્ટ્રીય હોય એવું. આમ તમે જો આ બધા અહીંયા ખેલાડીઓ આવી ગયા છે અત્યારે રમવા. જો અહીંયા ઠેલા મૂકી દીધા છે એને. આ બધા બાર ગામના વિદ્યાર્થીઓ અત્યારે અહીંયા આવતા જાય છે. પણ ગ્રાઉન્ડ બનાવ્યું છે. આ પાછળ તમને દેખાય ને આ હણોલ ડેમ છે. જો આ હણોલ ડેમની પાછળ આ બનાવેલું છે. આ બધા વિદ્યાર્થી અહીંયા રમત ગમત રમે છે. આ સ્પોર્ટનું બનાવેલું છે. આ તમને જે દેખાઈ રહ્યું છે ને આ બધું વોલીબોલ માટે. આ વોલીબોલવાળા બધા અહીંયા રમત રમતા હોય. આ આ બાજુ મેદાન છે, વિદ્યાર્થીઓની બધા આ બાજુ આવે, કબડ્ડીવાળા, ખોખોવાળા અને મેચના ગ્રાઉન્ડ અથવા દોડ હોય એ બધા આ બાજુ હોય. તો ભાઈ હણોલ ગામ છે ને ભાઈ, અત્યારે ગણો ને તો ભાવનગર જિલ્લામાં પ્રથમ કક્ષાએ કહેવાય. જો કે આપણા રાજ્યના મંત્રી એવા મનસુખભાઈ માંડવિયાનું ગામ છે. આ ગામની અંદર ઘણી બધી સુવિધા આવેલી છે. લગભગ ભાવનગર જિલ્લામાં કોઈ ગામમાં આવી સુવિધા આવેલી નથી. આવી સુવિધા મનસુખભાઈ માંડવિયાએ હણોલ ગામમાં કરી છે. ખૂબ રૂપિયો વાપર્યો છે. તો આવા ભાઈ મંત્રી હોય ને તો ગામને સલામ છે ભાઈ. ગામ લોકો બધા મહેનત કરતા જ હોય છે. આ તમે જુઓ બધું બનાવ્યું. અહીંયા જો ડેમ આવેલો છે, પછી આની પાછળ ગાર્ડન આવેલું છે સરસ મજાનું, ત્યાં પણ છે. વનીકરણ કેટલા બનાવેલા છે અને વૃક્ષો વાવ્યા છે, જંગલ બનાવ્યું છે સરસ મજાનું. તમે જુઓ ને એક નંબર, કાંઈ ઘટે નહીં એવું ભાઈ મનસુખભાઈએ બનાવેલું છે. આ તો ખાલી એને કેનાલ બનાવી છે વેસ્ટ પાણી નીકળવા માટે. આ તમે વિચાર કરો, આ અમૃત સરોવર છે ને, આ સામે તમને આ મારો આંગળી દેખાતી છે, અહીંથી અમૃત સરોવરમાંથી આ પાણી આવે છે. આ બધું પાણી છે ને ભાઈ વેસ્ટ છે, આ નીકળે છે અને ગામને નકામી જગ્યા છે ને એ જગ્યા ઉપર કાઢેલું છે. અને આ જો આમ ઉપરથી આવવાનો, ગ્રાઉન્ડમાં આવવાનો રસ્તો બનાવેલો છે. આ તમે જોઈ શકો છો મિત્રો. આ ગેટની આ બાજુ જુઓ ને અંદર ગળતા તે આ લોકો અહીંયા કોમ્યુનિટી હોલ બનાવ્યો છે. આ તમે જુઓ, આ કેટલો વિકાસ કહેવાય. આ ગામનો વિકાસ ગણો ને તો આને કહેવાય કે અહીંયા આ લોકોએ કોમ્યુનિટી હોલ આ રીતનો બનાવ્યો છે. તમામ એમની મિટિંગ હોય ને અહીંયા ગામની કે ગમે એ મોટી મિટિંગ હોય, મોટો રાજનેતા આવતો હોય તો આ કોમ્યુનિટી હોલમાં આવી શકે છે. તો ભાઈ આવી આવી તમામ સુવિધાઓ આ ગામડામાં મનસુખભાઈએ આપી છે. અને સામે દેખાય ને આની પાછળ આ મંદિર નાગબાઈમાનું મંદિર છે, એની પાછળ હેલીપેડ આવેલું છે. જે હેલિકોપ્ટર લઈને મનસુખભાઈ આવે ને તો એ ત્યાં આવતા હોય છે એની પાછળ. તો તમે સંપૂર્ણ સુવિધા બધી જોઈ છે અને માતાજીના દર્શન પણ મેલડી માતાના કર્યા છે. અને આ ગામની અંદર કેવી સુવિધા, હજી ઘણી સુવિધા છે, હું અડધી તમને બતાવી નથી શક્યો, આ તો ખાલી સેમ્પલ બતાવ્યું છે. હવે પછી કોમેન્ટ કરજો, તમને પૂરેપૂરી સંપૂર્ણ હણોલ ગામની ડિટેલ બતાવીશ. તો આ વિડીયોને હવે અહીંયા જ પૂરો કરી દેવી છે, ઘણો બધો લાંબો થઈ ગયો છે. ચેનલ પર નવા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.